સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગુરુપૂર્ણિમાને લઈને સવારથી મોટી સંખ્યામાં હરિભક્તોએ દાદાના દર્શને આવ્યા અને પોતાના ગુરુનું પૂજન કરીને હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. ખાસ આજે પૂનમ નિમિત્તે દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. ગુરુપૂર્ણિમા નિમિત્તે આજે સમગ્ર રાજ્યના તમામ ગુરુ આશ્રમ પર લોકો પોતાના ગુરુનું પૂજન કરી દર્શન કરશે. ત્યારે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામે સુપ્રસિદ્ધ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દાદાના દર્શને આવી રહ્યા હતા. ભક્તોએ પોતાના ગુરુનું પૂજન કરી તેમજ આધ્યાત્મિક જગતના સૌથી મોટા ગુરુ એવા હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભક્તોમાં પણ અનેરો આનંદ જોવા મળે છે. તો મંદિરમાં આજે હનુમાનજી દાદાને સોનાના વસ્ત્રો પહેરાવ્યા હતા, તેમજ મંદિરે આવતા તમામ ભક્તો માટે મંદિર દ્વારા ભોજન, રહેવા સહિતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
મારું નામ મયુરસિંહ ભાટી છે, બોટાદથી આવું છું. હાજી, આજના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે અહીંયા અમે સાળંગપુર ધામમાં દર્શન કરવા આવ્યા છીએ. સાળંગપુર તો અવારનવાર આવીએ છીએ, દર શનિ રવિ હનુમાનજી મહારાજના દર્શન કરવા આવીએ છીએ, પણ આજે ગુરુ પૂર્ણિમાના વિશેષ પવિત્ર પરમ દિવસે આજના પાવન અવસરે પૂજ્ય કોઠારી વિવેક સાગર સ્વામી અહીંયા ખૂબ સરસ આયોજન કરેલું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે લાખો સંખ્યામાં હરિભક્તો અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવે છે. આપણે વાત કરીએ એમ શ્રદ્ધા કા દૂસરા નામ સાળંગપુર ધામ, એટલે કે દાદા કષ્ટભંજન દેવ છે એ હાજરા હજુર છે. અને અહીંયાનું ખાસ વિશેષ આકર્ષણ છે કે દાદાની 54 ફૂટની જે પ્રતિમા અહીંયા મૂકવામાં આવેલી છે, એટલે કે લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા ગુરુ પૂર્ણિમાના દિવસે આજે દર્શન કરવા આવ્યા છે. ધજા ચડાવવા પણ અહીંયા આવે છે અને દાદા બધાના સંકલ્પો પૂરા કરે છે. જય સ્વામિનારાયણ.